તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો શું ખરેખર ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે આદિવાસી સમાજ હવે મેદાને ઉતરશે? શું ખરેખર આટલા દિવસ સુધી આદિવાસી સમાજ રાહ જોઈને બેઠી હતી કે હમણાં ચૈતરભાઈ વસાવા છૂટે, હમણાં ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટે, એમ કરતાં કરતાં 2 મહિના થઈ ગયા. શું હવે આદિવાસી સમાજ શું કરશે? શું ખરેખર આદિવાસી સમાજ એ જેલમાં જશે કે શું ખરેખર આદિવાસી સમાજ રાહ જોઈને બેસી રહેશે કે ક્યારે ચૈતરભાઈ વસાવા બહાર આવશે? ચાલો દર્શક મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવો છો તો દર્શક મિત્રો, ખાસ કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે શું ખરેખર હવે આદિવાસી સમાજની એન્ટ્રી થશે? કેમ કે તમને ખબર છે કે જ્યારે જ્યારે ચૈતરભાઈ વસાવા ઉપર મુશ્કેલી આવી ત્યારે ત્યારે ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે એમની આદિવાસી સમાજ આગળ આવી. કેમ કે આદિવાસી સમાજના હીરો ગણાતા એવા ચૈતરભાઈ વસાવા, જે અત્યારે વડોદરાની જેલની અંદર છે. મિત્રો, હવે શું ખરેખર આદિવાસી સમાજ ચૈતરભાઈ વસાવાને છોડાવશે? હું તમને કહી દઉં કે જ્યારે ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરવામાં આવી હતી તે જ દિવસે આપણે જોયું હતું કે આદિવાસી સમાજે પોલીસ સાહેબની ગાડીને પણ ઘેરી લીધી હતી. લગભગ 6થી 7 ગાડીઓને ઘેરી લીધી હતી અને એમ કરીને બહુ મુશ્કેલથી ચૈતરભાઈ વસાવાને એ પબ્લિકની વચ્ચેથી લઈ ગયા હતા. અને ત્યારબાદ તમે જોયું પણ હશે કે 144 લાગુ પણ કરવામાં આવ્યું હતું ડેડિયાપાડાની અંદર. તો એ પાવર હતો આદિવાસી સમાજનો. હવે તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.